આવ્યા છે.
ડૉક્ટર આવ્યા છે. શું નામ છે ડૉક્ટરનું?
માહિરરાજ વાઘેલા ડોક્ટર.
ડૉક્ટર માહિરરાજ વાઘેલા.
હા.
હા હા, ગમ ગમ કરવાનું, ગમ કર છે, ગમ છે અંદર?
છે. આયુ ગામનું.
ઓ હા, ગમનું છે. યસ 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 યસ. પછી બીજું શું છે?
બીજું ગામ.
ડૉક્ટર તપાસવાનું તપાસવાનું છે, કાંધે રાખવાનું.
આ.
હા હા, યસ, વેરી ગુડ. ચાલો ચાલો, મોટા બાને કહી દો કે ચાલો પછી તમારી તપાસ કરવાની છે.
હવે તમારી તપાસ કરવાની છે બસ.
લીધું હવે.
હા.
હા, ડૉક્ટર કોણ આવ્યા? ડૉક્ટર ડૉક્ટર શું નામ છે?
માયા ડોક્ટર.
ડૉક્ટર માહિરાજ.
હા.
હા, તમે શું આપશો? કામ કરવાનું છે? ઇન્જેક્શન આપશો? હા, આ મારી આમે તો જો, ઓ ઇન્જેક્શન આપો છો? હા,
આની પર તો ગમ નથી.
ગમ નથી. ઓકે, હા તો ચાલો, પૂછો તો ખરા પણ.
ક્યાં દુખે છે?
શું થાય?
અહીંયા દુખે છે.
હા, હાથ તપાસ કરી લ્યો, હાથ હાથમાં.
ડોક્ટર છે.
ના ના, હું હું બહુ ભણેલો છું ડૉક્ટર, મને આવડે છે બધું. કહી દે.
મને આવડે છે.
હા, છે હવે સારું છે?
ચાલુ છે.
સારું થઈ ગયું, સારું થઈ ગયું, હા.
મટી જશે હો, કહી દે, મટી જશે હો.
મટી જશે.
હા,
હો, ચિંતા નહીં કરતા.
અહીંયા શું?
કહી દે, ચિંતા નહીં કરતા,
એ પેલું બ્લડ આપ્યું હતું ને એ છે.
ચિંતા ન કરતા,
ચિંતા ન કરતા, બધું મટી જશે કે.
બધું મટી જશે.
હા, યસ,
તમે એની ગેરંટી લ્યો છો હો?
હા, યસ.
મટી જશે હો. ઓકે, ડન.
મટી ના જશે.
ઓકે, ચાલો સુઈ જાઓ, કહી દે.
સુઈ જાઓ.
હાલો, ઓકે, થઈ ગયું. હા, તમને તમને દવા ટીકડી આપી, પીવો છો
બસ. બ- બધા દવા આપે, પીવશો?
ટીકડી?
હા, પીવું છું ને સાહેબ.
ઓકે, હાલો હાલો હાલો, પૂરું થઈ ગયું.
હો.